સ્ટાફ અને અન્ય કર્મચારી ઉત્સાહભેર ભાગ લીધો હતો અને મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર અનુપ ચંદાણીએ જણાવ્યું હતું કે નર્સિંગ સ્ટાફ દિવસ રાત દર્દીઓની સેવા કરે છે અને આજે તેમણે રક્તદાન કરીને સમાજ પ્રત્યેની પોતાની ફરજ પણ નિભાવે છે તેમનો આ સેવાભાવ ખરેખર પ્રેરણાદાયી છે આ બ્લડ ડોનેશન કેમ્પમાં એકત્ર થયેલું લોહી જરૂરતમાં દર્દીઓ માટે ઉપયોગમાં લેવામાં આવશે હોસ્પિટલ દ્વારા આ પ્રકારના સામાજિક કાર્યો નિયમિત રીતે કરવામાં આવે છે જે સમાજ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે આ કેમ્પમાં રક્તદાન કરનાર તમામ લોકોનો હોસ્પિટલ પ્રશાસને આભાર માન્યો હતો અને આ કાર્યને હતું હોસ્પિટલના અન્ય વરિષ્ઠ પણ ઉપસ્થિત રહ્યા હતા આજે બાર મે ઇન્ટરનેશનલ નર્સિસ ડે જે જીએમએરએસ હોસ્પિટલની નર્સિઝે એક સારી મોહિમ ઉપાડી આ યુદ્ધની સિચ્યુએશન ને બધા જે અણગમતા બનાવ બન્યા એને ધ્યાને લઈ આપણે એ બ્લડ ડોનેશન કેમ્પ આજના શુભ દિવસે મેરેસ હોસ્પિટલના બ્લડ બેંકમાં આયોજન કર્યું હતું એમાં આપણા હોસ્પિટલની નર્સિસ અહીંયા જે સ્ટુડન્ટ્સ આવે છે સ્ટુડન્ટ્સના જે પ્રિન્સિપલ આવે છે કોલેજીસના એ લોકો બધા મળીને આજે સામેથી આવીને વોલન્ટ્રી બ્લડ ડોનેશન કરશે આ એક ખૂબ જ સારી મુહિમ છે એક સારો પડકાર છે એમના તરફથી ઓલરેડી નર્સિંગ પ્રોફેશન એક નોબલ પ્રોફેશન છે ઉપરાંત એ લોકો બ્લડ ડોનેશન જે અંગદાનનો એક મહત્ત્વનો ભાગ છે એમાં ભાગ લઈને પોતાના પ્રોફેશનનું નામ ઓછું કરી રહ્યા છે આપના નિમિત્તે હું બરોડાની પોપ્યુલેશન લોકોને એક રિક્વેસ્ટ કરું છું કે આપણું રક્તદાન એ અંગદાનના ભાગે એક ખૂબ જ મહત્વપૂર્ણ યોગદાન હોય છે તો સૌને વિનંતી છે કે આપણા જીએમએનએસ બ્લડ બેંકમાં જે ત્રીજા માળે હોસ્પિટલમાં સ્થિત છે ત્યાં દરરોજે સવારે દસથી બપોરે એક સુધી કેમ્પ યોજાયેલ હોય છે તમે વોલેન્ટરિલી આવીને અહીંયા પોતાનું બ્લડ ડોનેટ કરી શકો છો જો બ્લડ ડોનેટ કરશો તો અહીંયા આવતા ગરીબ દર્દીઓ અહીંયા સારવાર લેવા આવતા તમામ દર્દીઓને આ ખૂબ જ મદદરૂપ બની શકે એવી અમારી આશા છે તો તમે સમયસર રેગ્યુલરલી બેસીસ ઉપર આ બ્લડ ડોનેટ કરો એવી નમ્ર વિનંતી છે ગોત્રી બ્લડ બેન્ક ખાતે આવીને આ બ્લડ ડોનેશનમાં જોડાઈ તમારો દેશ પ્રત્યેનો યોગદાનની નોંધણી કરાવો થેન્ક યુ વેરી મચ